gujarat રાજ્યમાં chandipura vayras જે રીતના અત્યારે કેસોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોમાં જે ગભરાટ છે, ડર છે, જે માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે મારી સાથે અત્યારે gujarat રાજ્યના આઈએમએના પ્રેસિડેન્ટ જોડાઈ ગયા છે ડૉક્ટર ભરત કાકડિયા સર પાસેથી આજે આપણે સૂચનો લેવાના છે અને ખાસ આ વાયરસથી ડરવાની જરૂર છે કે પછી આ વાયરસ સામે કઈ રીતના સામનો કરવાનો છે એની આપણે ચર્ચા કરવાની છે. સર, સૌપ્રથમ તો chandipura વાયરસની આપણે બધી જ રીતની આપણે લોકોને અવગત કરવાની પૂરેપૂરા પ્રયત્નો કર્યા છે, પરંતુ જે રીતના કેસોનો ઉછાળો આવી રહ્યો છે આની સામે હવે શું કરવું જોઈએ?
નમસ્કાર મિત્રો, chandipura વાયરસનો પ્રકોપ છેલ્લા એકાદ મહિનાથી આપણે gujaratમાં જોઈ રહ્યા છીએ. હવે chandipura vayras અંગે સરકાર, પ્રેસ મીડિયા અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, આપ બધા જાણતો હશો કે ઘણા બધા દૈનિકની અંદર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની મોટી A4 સાઇઝની એક જાહેર ખબર પણ આવેલી અને આ વાયરસ કઈ રીતે ફેલાય છે, શું આગમચેતી રાખવી, એના શું ચિહ્નો હોઈ શકે, એની શું સારવાર કરવી જોઈએ, એ બધી વિગતવાર માહિતી આપી છે. અને લગભગ લગભગ જોઈએ તો chandipura vayras વિશેની માહિતી નાનામાં નાના માણસને, છેવાડાના માણસ, ગામડાના માણસ સુધી આપણે પહોંચાડી દીધી છે. અને એનાથી આપણે સારી વસ્તુ એ જોઈ રહ્યા છીએ કે એની ઘણી બધી આગમચેતી અને એ વિશેની જે કહીએ કે લોકો પ્રત્યેની જાગૃતિ સારા પ્રમાણમાં જોવા મળી છે. ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ chandipura vayras છે એ સિઝનલ હોય છે. જેમ જેમ સિઝનમાં પલટો આવશે, જેમ જેમ ભેજ વાતાવરણમાં પલટાવ આવશે, તો ચોક્કસપણે આ chandipura vayras જતો રહેશે. chandipura vayras કોઈ નવો નથી. 1960ના દશકાથી આ પ્રવર્તમાન છે, પણ gujaratમાં એનો પ્રવેશ કદાચ પહેલીવાર છે.
સર, પણ લોકોમાં ભય ક્યાંક ને ક્યાંક જે રીતના બાળકોના મૃત્યુ નીપજી રહ્યા છે એનાથી બેસી ગયો છે, પણ આની ખરેખર તાકીદ હવે કેવી રીતના રાખવી જ જોઈએ?
ખાસ મિત્રો, આપને બધાને કહેવાનું કે chandipura vayras છે એ લગભગ લગભગ મચ્છર અને માખી વચ્ચેનું એક સેન્ડફ્લાય કરીને જે નાનું એવું વેક્ટર્સ હોય છે એના દ્વારા ફેલાય છે. એને એ ભેજવાળા વાતાવરણમાં અને ખાસ કરીને ભોંયતળિયાના મકાનમાં અને જ્યાં સૂર્યપ્રકાશ ઓછો આવતો હોય, થોડી ગીચતા હોય એવા વાતાવરણમાં હોય છે. તો એ માટે આપણે સૌ પ્રથમ તો એ કરવું જોઈએ કે ઘરમાં હવા ઉજાસની વ્યવસ્થા રાખવી જોઈએ અને ખાસ મચ્છરદાની રાખવી જોઈએ. તો આ જે પ્રશ્ન ઊભો થાય છે એને આપણે મહદઅંશે નિપટાવી શકાય. ગભરાવાની બિલકુલ જરૂર નથી. સહેજ પણ તાવ આવે, તાવ ઉતરે નહીં તો ચોક્કસ એની આપણે સારવાર લઈએ તો આમાં ઘણા અંશે સારવાર આપણે સારી રીતે કરી શકીએ છીએ. એના ગંભીર પરિણામો આપણે અટકાવી શકાય છે. અને હું તો એટલે સુધી કહું કે દર વર્ષે પ્રકારના રોગ આપણી ઉપર આવતા હોય છે, પણ એ વિશેની આગમચેતી, સાવચેતી અને સમજણ રાખીએ તો આપણે એમાં ઘણા બધા અંશે સફળ થતા હોઈએ છીએ. ભૂતકાળ પણ આપણે તપાસીએ તો એમાં આપણે બહાર નીકળી ગયા છીએ.
અત્યારે આપ બધા જાણો છો એમ ચોમાસું ચાલે છે અને આપણા વર્ષોથી આપણા જે પૂર્વજો છે એ કહી ગયા છે કે ચોમાસામાં બહારનું ન ખાવું. વર્ષોથી આપણા પૂર્વજો કહે છે કે ચોમાસામાં એક જ ટાઈમ ભોજન લેવું. વર્ષોથી આપણા પૂર્વજો કહે છે કે ચોમાસામાં પાણી છે એ ઉકાળી અને પછી પીવું. તો આ બધી જે વસ્તુઓ વર્ષોથી કહી ગયા છે એ અનુભવનો નિચોડ છે અને એને આપણે ગંભીરતાથી લેવો જોઈએ. ચોમાસામાં બહાર ખાવા પીવાનું ટાળવું જોઈએ. ચોમાસાની અંદર ખાસ કરીને આપણે ખોરાક ઉપર અપાચ્ય ખોરાક કે ભારે ખોરાકથી આપણે દૂર રહેવું જોઈએ. સાંજનો ખોરાક હળવો લેવો જોઈએ. પાણી ઉકાળી અને પછી ઠારીને પીવું જોઈએ. બહારના ઠંડા પીણા, જંક ફૂડ અને ખાસ જે અત્યારે આપણે જે પાર્સલની વ્યવસ્થા છે એ હમણાં આપણે ન કરવી જોઈએ. આ બધી વસ્તુનું ધ્યાન રાખશું તો આ મહામારીમાંથી આપણે ચોક્કસપણે બચી શકશું, એમાં મને કોઈ શક્યતા નથી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન gujarat રાજ્ય અને જે નેશનલ લેવલનું અમારું આઈએમએ છે આ બાબતમાં બહુ જ સતેજ છે. આ બાબતમાં ઘણી બધી જાગૃતિઓ ફેલાવે છે અને આ જાગૃતિને ધ્યાનમાં લઈ અને લોકો આ બાબતમાં વધારે સાવચેત રહીએ તેવી મારે આપ સૌને પ્રાર્થના છે.
સર, અંતિમ પ્રશ્ન છે કે ક્યાંક હવે લોકમુખે એવી ચર્ચા છે કે આનું રસીકરણ આવવું જોઈએ અથવા તો આવા વાયરસો જ્યારે આવતા હોય છે તો હવે એડવાન્સ શું કરવું જોઈએ આના માટે?
હવે રસીકરણની જ્યાં સુધી વાતચીત આવે છે ત્યાં સુધી વાયરસના રસી છે ને એ એટલા બધા કારંગત નીવડતા નથી, કારણ કે vayras પોતે છે ને એ સજીવ અને નિર્જીવ વચ્ચેની કડી છે. એટલે એમના જે જીન્સ છે, એમના આરએનએ ડીએનએ છે એ સતત બદલાતા હોય છે. ચોક્કસપણે આ વાયરસના આપણે રસી શોધીએ જે 1થી 1.5 વર્ષના રિસર્ચનું કામ છે, પણ આવતા વર્ષે આ જ vayras છે એ કંઈક ચાંદીપુરાના અલગ વેરિયન્ટ તરીકે, જેમ આપણે કોરોનામાં અલગ અલગ વેરિયન્ટ આવતા તેમ અલગ વેરિયન્ટમાં આવે અને આપણે જે રસી બનાવીએ, આટલું બધું રિસર્ચ કરીએ, આટલો ખર્ચો કરીએ, આટલા બધા રસી પાછળ આપણે પૈસા ખર્ચીએ, એ બહુ એટલી બધી કારંગત ન નીવડે. એટલે બેસ્ટ વસ્તુ તો એ છે કે આપણે આપણી પ્રતિકારક શક્તિ વધારીએ, આપણી ખાનપાનની ટેવો સુધારીએ, આપણી રહેણી કહેણીની જે આપણી આજુબાજુનું વાતાવરણ છે એમાં સુધારો કરીએ, વધારે સ્વચ્છતા રાખીએ, સુઘડતા રાખીએ અને રોગથી બચતા રહીએ.
જી બિલકુલ, ડૉક્ટર ભરત કાકડિયાના જણાવ્યા અનુસાર chandipura vayras એક સીઝનલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખવાની જરૂર છે. આ સાવચેતીનો અમારે પણ ધ્યાન રાખવાનું છે, તમારે પણ ધ્યાન રાખવાનું છે અને સમાજે ખાસ કરીને હવે આપણે તાકીદ લેવાની છે કે આ રોગચાળાને અટકાવવા આપણે સૌએ સહિયારો પ્રયાસ કરવાનો છે. Pratipalsinh Jhala, Rajkot mirror.